શિયાળામાં કાકડીનો વપરાશ મોટા પ્રમાણમાં થાય છે. SABARKANTHAના માલપુર તાલુકાના અણિયોર પાસેના ખેડૂતોએ પોતાના ખેતરમાં કાકડીનું વાવેતર કર્યું છે. આ કાકડીની અમદાવાદ, સુરત જેવા મોટા શહેરોમાં નિકાસ કરવામાં આવે છે. સિઝનની શરૂઆત થઈ હોવા છતાં ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા મુશ્કેલીમાં મુકાયા છે.
કાકડી મરચાં કરતાં સારું રહે છે અને એક છોડવા ઉપર 20 કિલો ઉપર ઉત્પાદન મળે છે અને એક ગ્રીન હાઉસમાં 13,000થી 15,000 છોડવા આવે છે અને 10 રૂપિયાના ભાવે કિલોના હિસાબે જાય છે. અમદાવાદ ને સુરતમાં જાય છે વધારે અને માંગ બહુ સારી છે આની.
કાકડીનું વાવેતર અન્ય પાક કરતાં ઘણું અનુકૂળ હોય છે. ઓછા સમયમાં ફળ પણ વહેલા આવે છે. ઉત્પાદન વધુ અને લાંબા સમય સુધી મેળવી શકાય છે, જેથી કાકડીનું વાવેતર ખેડૂતોને ફાયદાકારક રહે છે.
આ છોડ નાખ્યા પછી મહિનામાં ફ્રૂટ આપતું થઈ જાય છે અને 4 મહિના સુધી એ છોડ ચાલે છે. કાકડી સારામાં સારી ખેતી બીજી ખેતી કરતા.
શિયાળામાં વધુ વપરાશ કાકડીનો હોય છે, પણ પૂરતી નિકાસ ન થતા ખેડૂતો મૂંઝાયા છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.